હઈ, હું ગોકેરા કરો છો? મારો છોકરો જાગી જાહે, ખબર નથી પડતી? છોકરા તો અવાજ તો કરે ને, અહીંયા નો રમે તો ક્યાં રમવા જાય?
હું બે મગજમારી કરો છો? મને તો ભાઈ એવું લાગે છે કે આપણે એવું નોખું થઈ જવું જોઈએ. હા, તે કાંઈ વાંધો નહીં મોટા ભાઈ. એ બે ભાઈઓ અહીંયા આવો તો. હા, બોલો ને બાપુજી. હા, બોલો ને બાપુજી. એ તમારા બે માંથી કોઈ મને કહે કે આ પાંચ આંગળીઓ જુદી જુદી કેમ છે? કોઈ નાની છે, કોઈ મોટી છે, બધાના આકાર અલગ અલગ છે.
હા દાદા, બધી આંગળીઓનું કામ અલગ છે, તેથી તે જુદી છે.
બિલકુલ હાચું છે બેટા. એટલે બાપુજી, તમે કહેવા શું માંગો છો? જો બેટા, દરેક આંગળીનું કામ અલગ અલગ છે, એટલે એકબીજા જેવી ક્યારેય નથી બની શકતી. જ્યારે તમે કોઈ મજબૂત વસ્તુ પકડવા માંગો છો ને, ત્યારે પાંચેય આંગળીઓ ભેગી થાય છે અને મુઠ્ઠી બની જાય છે, અને ત્યારે મુઠ્ઠીમાં તાકાત આવે છે. આપણો પરિવાર પણ પાંચ આંગળીઓ જેવો જ છે. તમારા વિચાર અલગ છે, તમારી જરૂરિયાતો અલગ છે, પરંતુ જો બેટા, સમજણ નામની આંગળીઓને તમે એકબીજાના તફાવતને આદર આપશો તો તમારો પરિવાર એક મુઠ્ઠી જેવો બની જશે. સમજણ વિના તમે માત્ર છૂટી આંગળીઓ જ છો, જે તે નબળી છે. સમજણ હશે તો તમે એક મુઠ્ઠી છો, જેને કોઈ તોડી નહીં શકે. હા બાપુજી, તમારી વાત સાચી છે.
હા, અમે નાની નાની વાતમાં ઝઘડા કરે રાખીએ છીએ.
હા બાપુજી, તમારી વાત સાચી છે.
પરિવાર વગર બધું ખોટું છે.
તો મિત્રો, પરિવારની તાકાત સમાનતામાં નહીં, એકબીજાના તફાવતોને સમજણ અને પ્રેમથી સ્વીકારવામાં જ રહેલી છે. તો મિત્રો, આ વિડીયો જો સારો લાગ્યો હોય તો દરેક પરિવાર સુધી પહોંચાડજો. જય માતાજી.